માતાના મઢ નવરાત્રી મહોત્સવ અંગે પોલીસ ઇન્સ્પેક્ટર ચુડાસમાની ખાસ બેઠક. માતાના મઢ ખાતે આવનારા નવરાત્રી મહોત્સવને ધ્યાનમાં રાખીને પોલીસ ઇન્સ્પેક્ટર ચુડાસમા સાહેબ અધ્યક્ષસ્થાને ખાસ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મીટિંગ દરમિયાન સાહેબે વેપારીઓ તથા ગ્રામજનોને કેટલીક મહત્વપૂર્ણ સૂચનાઓ આપી હતી. દબાણ ન કરવું તથા દુકાન આગળ કચરો ન મૂકવો અને ડસ્ટબિનનો ઉપયોગ કરવો, સીસીટીવી કેમેરા આગળ પડદા ન આવે તેની કાળજી રાખવી, ખિસ્સા કાતરાથી સાવધાન રહેવું, દૂર દૂરથી આવતા યાત્રાળુઓને સૌજન્યપૂર્વક સહકાર અને પ્રોત્સાહન આપવું, નવરાત્રી દરમિયાન સૌ કોઈ નિયમોનું પાલન કરે તેની અપીલ કરવામાં આવી હતી. સાહેબે સ્પષ્ટ કહ્યું કે મોટા વેપારીઓ કે પ્રતિષ્ઠિત વેપારીઓ દ્વારા નિયમોનું ઉલ્લંઘન થશે તો પોલીસને કડક વલણ અપનાવવું પડશે. સુરક્ષા વ્યવસ્થા પોલીસ સ્ટાફ, પીએસઆઈ, જવાનો, ગ્રામ રક્ષક દળ તથા હોમગાર્ડ સહિત મોટી સંખ્યામાં ફોર્સ તૈનાત રહેશે. માત્ર રોડ સાઇડ પર જ સાઠ સિત્તેર જવાનો તૈનાત રહેશે. ચારકોડ, રૂપારાઈ તળાવ, બજાર વિસ્તાર, ખાટલા ભવાની સહિતના વિસ્તારોમાં કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ચોરી ચપાટી અટકાવવા સૌને સાવધાની રાખવા સાથે પોલીસ તરફથી પૂરતો સહયોગ મળશે એમ પણ સાહેબે જણાવ્યું હતું. ચર્ચા સત્ર દરમિયાન પત્રકાર ગિરીશ જોશી, કાપડી કમલેશભાઈ, ખોજા ફિરોજ, વેપારી એસોસિએશન પ્રમુખ અરવિંદભાઈ, ગ્રામ પંચાયતના સભ્ય રામજીભાઈ, ઓસમાણભાઈ નોતિયાર, સરપંચ શ્રી કાસમભાઈ કુંભાર તેમજ શાહ ગાંધીભાઈ સહિત અનેક લોકોએ પ્રશ્નો રજૂ કર્યા હતા. અંતે વેપારી એસોસિએશનના પ્રમુખ અરવિંદભાઈ શાહ તથા માતાના મઢ સરપંચ દ્વારા પીઆઈને શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. તે સિવાય ગ્રામ પંચાયતના ઉપસરપંચ પ્રતિનિધિ હિતેશભાઈ, ગ્રામ પંચાયતના સભ્ય ભગીરથસિંહ, પ્રતિનિધિ પ્રદીપસિંહ, ગ્રામ પંચાયતના સભ્ય મિત્તલબેન, પ્રતિનિધિ દિલીપભાઈ, વેપારી એસોસિએશનના ઉપપ્રમુખ શોકતભાઈ તેમજ સભ્ય પ્રહલાદસિંહ તથા અન્ય હોદ્દેદારો પણ હાજર રહ્યા હતા. Report by Adam Notiyar, Kutch Care T V News, Lakhpat taluka.